કલર આગળ ઊભી રહેજો, નહીં તો લઈ જશે કોઈ.
નમસ્કાર મિત્રો, આજે છે અષાઢી બીજના પાવન અવસરના દિવસે ભાવેણા નગરની અંદર જોરશોરથી ઉત્સવ ઉજવવામાં આવે છે. સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પણ લાવો લેવામાં આવે છે. આ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના, બેની સગુણાના અને ભાઈ બલરામના દર્શન માટે થઈને ઉમટી પડે છે. સવારના પોરથી જ તે અહીંયા માનવ મેરામણનો કાફલો ઉમટી પડ્યો છે ભગવાનના દર્શન માટે. તો આવો આપ સૌને પણ જગન્નાથજીની રથયાત્રાના દર્શન કરાવું, સાથે ભાવેણા નગરીનો ઉત્સવ પણ તમને બતાવું. જય જય જગન્નાથ.
એ મોગી, આપણે આગળ હાલ.
બોલાય એમ નથી. પોલીસ વડા મેન.
કોટે મોરટ હું ગયા અને વાદળ ચમકી જો ને વીજ, આજ અમારા રોદાના રાણો હાંભરો એવી આવી અષાઢી બીજ. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી એક નવો વિડીયો સાથે હું ખ્યાલ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે ભાવનગરની અંદર હાલ ઉપસ્થિત છીએ અને આપ સર્વ મિત્રો જાણો છો કે આખા હિન્દુસ્તાનની અંદર ત્રીજા નંબરની અને ગુજરાતમાં
નમસ્કાર મિત્રો, આપણે અત્યારે જે જોયું એ હતું રથ- રથયાત્રાનો પ્રારંભ. તો તમને રથયાત્રાનું સ્વાગત કેવું લાગ્યું ભાવેણા નગરીની અંદર, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલશો નહીં. ત્યારબાદનો જે હવે વિડીયો આવશે તેની અંદર સંપૂર્ણ જગન્નાથજીની રથયાત્રાનું દર્શન કરાવડાવશું. જય જય જગન્નાથ.